મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમે ચોંકી જશો. એક પ્રાઇવેટ ઓફિસમાં મેનેજરની પોસ્ટ ઉપર કામ કરતા વ્યક્તિને પોતાના ઘર માટે કે પછી પોતાની પત્ની માટે જરાય પણ સમય રહેતો ન હતો. તે હંમેશા ઘરે ખૂબ જ મોડો આવતો હતો અને આવતાની સાથે જ તે ખાય અને ટીવી જોતો અને અથવા મોબાઈલમાં ગોઠવાઈ જતો હતો. તે તેની પત્ની તરફ જરા પણ ધ્યાન આપતો ન હતો. એટલે પછી તેની પત્નીએ તેની સાથે એવું કર્યું હતું જે તમે સાંભળીને તમે પણ હેરાન થઈ જશો. તો ચાલો પૂરી કહાની જાણીએ. મિત્રો, અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં એક નાનો એવો ફ્લેટ હતો અને ત્યાં રહેતું હતું એક નવું લગ્ન કરેલું દંપતી, વિક્રમ અને પ્રીતિ. વિક્રમ એક પ્રાઇવેટ કંપનીમાં માર્કેટિંગ મેનેજર હતો અને સવારે 8 વાગ્યે નીકળે અને રાત્રે 10 વાગ્યે પાછો ઘરે પહોંચે અને થાકીને આવે, બે કોળિયા ખાય અને ટીવી કે મોબાઈલમાં ગૂંચવાઈ જાય. અને તેની પત્ની પ્રીતિ ઘર સંભાળતી અને નવું નવું ઘર હતું, નવું જીવન હતું. એ દરરોજ સવારે ઉઠીને વિક્રમ માટે ગરમા ગરમ નાસ્તો અને ચા અને ઓફિસ માટે ડબ્બો તૈયાર કરી દે. ડબ્બો હંમેશા ભરેલો હોય એટલે શાકભાજી, દાળ ભાત કે પછી પુલાવ. ઉપર એક નાનકડી એવી ચિઠ્ઠી પણ હોય, પ્રેમથી ખાજો, તમારી પ્રીતિ. પહેલા પહેલા વિક્રમ ખુશ થતો અને ઓફિસમાં ખોલીને ખાતો ત્યારે ચિઠ્ઠી વાંચીને હસતો અને રાત્રે ઘરે આવીને પ્રીતિને ભેટી લેતો. પણ ધીમે ધીમે ઓફિસનો પ્રેશર વધ્યો, ટાર્ગેટ, મીટિંગ, ટ્રાવેલિંગ. હવે વિક્રમ થાકી જતો, ડબ્બો ખોલવાનું પણ ભૂલી જતો. ક્યારેક તો ડબ્બો બંધ જ રહેતો અને હવે સાંજે ઘરે આવીને ફ્રીજમાં મૂકી દેતો. પ્રીતિ ચૂપચાપ ડબ્બો ખોલે, ખાવાનું ગરમ કરે અને પછી વિક્રમની રાહ જોવે. વિક્રમ ઘરે આવે ત્યારે પ્રીતિ પૂછે, આજે ડબ્બો કેમ ન ખોલ્યો? વિક્રમ ગુસ્સામાં જવાબ આપે, યાર, મીટિંગ હતી, ભૂલી ગયો. તું પણ રોજ એક જ વાત કરે છે. આવું ધીમે ધીમે રોજ થવા લાગ્યું. 6 મહિના પછી પ્રીતિના ડબ્બામાં ચિઠ્ઠી લખવાનું પણ બંધ થઈ ગયું. વિક્રમ ઘરે આવે ત્યારે ફક્ત બે જ વાક્ય બોલે, ખાવાનું છે? અને પ્રીતિ ચૂપચાપ પીરસી દે. એક દિવસ વિક્રમની મીટિંગ ખૂબ જ લાંબી ચાલી. રાત્રે 10 વાગ્યે ઘરે પહોંચ્યો, થાકીને બેસી ગયો. પ્રીતિ રસોડામાં ડબ્બો લઈને આવી અને વિક્રમની સામે મૂકી દીધો. વિક્રમે ગુસ્સામાં ડબ્બો ખોલ્યો અને જોયું, એકદમ ખાલી, ન રોટલી કે ન શાક, એકદમ ખાલી ડબ્બો હતો. વિક્રમનો પારો ગયો અને એ બૂમ પાડી, આ શું છે પ્રીતિ? ખાલી ડબ્બો? તું મજાક કરે છે? મેં આખો દિવસ કાંઈ ખાધું નથી અને તું ખાલી ડબ્બો મોકલે છે. પ્રીતિ ચૂપચાપ ઊભી રહી અને તેની આંખોમાં આંસુ હતા, પણ એને પણ એક પણ શબ્દ ન બોલી. અને વિક્રમે ડબ્બો ટેબલ પર પછાડ્યો અને ગુસ્સામાં બોલ્યો, આવી રીતે રહેવું હોય તો રહે, હું જાઉં છું. અને એ બેસીને ટીવી ચાલુ કરી દીધું. પ્રીતિ ચૂપચાપ રસોડામાં ગઈ. થોડી વારમાં જ એ ગરમા ગરમ રોટલી અને શાક અને દાળ લઈને આવી. વિક્રમે ખાધું, ઊભો થયો અને રૂમમાં જઈને સૂઈ ગયો. એ રાત્રે પ્રીતિ રડતી રહી. ત્યાર પછી બીજે દિવસે પણ ડબ્બો ખાલી હતો. ત્રીજે દિવસે પણ એક આખા અઠવાડિયા સુધી આવી જ રીતે ખાલી ડબ્બો મોકલતી હતી પ્રીતિ. અને મિત્રો, વિક્રમ દરરોજ ગુસ્સે થાય અને બૂમો પાડે, પણ પ્રીતિ ચૂપ રહે. એક દિવસે વિક્રમે ગુસ્સામાં ડબ્બો ફ્રીજમાં પછાડતા પૂછ્યું, આખરે તને શું જોઈએ છે પ્રીતિ? શા માટે આવું કરે છે? પ્રીતિ ધીમેથી નજીક આવી અને વિક્રમની આંખોમાં જોયું હતું અને એકદમ શાંત અવાજે બોલી, વિક્રમ, વિક્રમ, જ્યારે હું ભરેલો ડબ્બો મોકલતી હતી ત્યારે તું ખોલતો પણ ન હતો. ખાલી ડબ્બો મોકલું છું ત્યારે તું દરરોજ ખોલીને જુએ છે. એટલે મને ખબર પડી ગઈ છે, તને મારા હાથનું ખાવાનું નહીં, મારી યાદ જોઈએ છે.
વિક્રમના હાથમાંથી ડબ્બો ખાબક પડી ગયો નીચે. પ્રીતિ ફરી બોલી, અને જ્યારે ભરેલો ડબ્બો મોકલું ત્યારે તને ખબર નહોતી પડતી કે ઘરે કોઈ તારી રાહ જુએ છે. ખાલી ડબ્બો મોકલ્યો ત્યારે તને કેવી ખબર પડે કે ઘરે કોઈનું દિલ ખાલી થઈ જાય છે? વિક્રમની આંખોમાં આંસુ આવી ગયા. એ પહેલીવાર પોતાની પત્નીને ખરેખર જોઈ રહ્યો હતો.
ત્યારે એણે પ્રીતિને ભેટી લીધી અને રડતા રડતા કહ્યું હતું, સોરી પ્રીતિ, સોરી. મેં ક્યારેય પણ આવું નહોતું વિચાર્યું કે તું મારા માટે શું કરે છે. હું ખૂબ જ સ્વાર્થી થઈ ગયો હતો. પ્રીતિ પણ રડી પડી અને બોલી, હું તને ગુસ્સો કરાવવા નહોતી મોકલતી ખાલી ડબ્બો, પરંતુ હું તને બસ એટલું જ યાદ કરાવવા માંગતી હતી કે તારા ઘરે તારી કોઈ રાહ જોઈ રહ્યું હોય અને એ રાહ જોવાવાળાનું દિલ ક્યારેય પણ ખાલી ન રહેવું જોઈએ. રાત્રે વિક્રમે પોતાના હાથે પ્રીતિ માટે ખાવાનું બનાવ્યું અને બીજા દિવસે ઓફિસ જતા પહેલાં એણે પ્રીતિને ભેટીને કહ્યું, આજથી તું ડબ્બો ભરજે, ખાલી મોકલજે, હું ચોક્કસ ખોલીશ, કારણ કે હવે મને ખબર છે કે એ ડબ્બામાં ખાવાનું નહીં, તારો પ્રેમ ભરેલો હોય છે. અને એ દિવસ પછી વિક્રમ રોજ ડબ્બો ખોલવા લાગ્યો હતો. ક્યારેક ભરેલો હોય તો ક્યારેક ખાલી, પણ એ જાણતો હતો કે ખાલી ડબ્બો પણ એક સંદેશ આપે છે અને કોઈ તારી રાહ જુએ છે. મિત્રો, આજે બંનેના લગ્નને 15 વર્ષ થયા છે. ઘરમાં એક નાનકડી એવી દીકરી પણ છે, નામ છે પ્રેમિકા. અને દરરોજ સવારે પ્રીતિ હજી પણ ડબ્બો તૈયાર કરે છે, પણ હવે એ ડબ્બામાં એક નાનકડી એવી ચિઠ્ઠી પણ હોય છે, જેના પર લખેલું હોય છે, જો આજે ડબ્બો ખાલી હોય તો પણ ચિંતા ન કરતા, કારણ કે ઘર તમારા પ્રેમથી હંમેશા ભરેલું રહેશે. મિત્રો, પ્રેમ એ બોલવામાં નથી, પ્રેમ એ સમજવામાં છે. અને ક્યારેક એ ખાલી ડબ્બો પણ એટલો બધો ભરેલો હોય છે કે આખું દિલ ભરાઈ જાય છે. જો આ વાર્તા તમને ગમી હોય તો મિત્રો, લાઈક કરી દેજો અને કમેન્ટમાં લખતા જજો, અને તમારી સાથે આવું થાય તો શું કરો કમેન્ટમાં જરૂરથી કહેજો. ખાલી ડબ્બો અને જેમની સાથે તમે રહો છો એમને આ વાર્તા જરૂરથી શેર કરી દેજો. ક્યારેક ક્યારેક એક ખાલી ડબ્બો પણ ઘણું જ બધું બોલી જતો હોય છે.
મિત્રો, આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે અને મનોરંજન તથા શૈક્ષણિક હેતુથી રજૂ કરવામાં આવી છે અને આમાં આવેલા પાત્રો, ઘટનાઓ બધું કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ હોતા નથી. માત્ર મનોરંજનના હેતુથી જ વિડીયો જોજો, દિલ ઉપર ના લેતા. ઓકે.